પંચમહાલના સંસદીય ક્ષેત્રની નગરપાલિકાની બેઠક દરમિયાન ગોધરાના રહીશોએ વિવિધ સમસ્યાને લઈને નગરપાલિકા પ્રમુખનો હુદળો લીધો સર્કિટ હાઉસમાં મહીસાગર પંચમહાલ જિલ્લામાં સમાવિષ્ટ સાત નગરપાલિકાઓના અધિકારીઓને સાંસદ તેમજ ધારાસભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ હતી પશ્ચિમ વિસ્તારના રહીશોએ મ્યુનિસિપાલિટીના રેસિડેન્ટ કમિશન પોતાની સમસ્યાની રજૂઆત કરવા આવ્યા હતા પરંતુ ગોધરા નગરપાલિકા પ્રમુખે તેઓને રોકતા સ્થાનિકો તેના પર ઉશ્કેરાયા નથી બોલાવતા તમારી પાછા તમે રજૂઆત કરતા લોકો સાહેબ બધાને ખબર હોય છે કોઈ પાસે જાય ને